આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેને લઈને ઉપલેટા શહેરમાં કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં કેજરીવાલની ધરપકડ રાજકીય કિન્નાખોરી અને રાગદ્વેષપૂર્ણ ગણાવી વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
અમૃતભાઈ ગજેરા, શહેર આમ આદમી પાર્ટી, ઉપલેટા. ગઈકાલે સાંજે આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે ઢબે ધરપકડ કરવામાં આવી છે, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સરકારી એજન્સીઓ ઈડી અને સીબીઆઈની એડી તળે વિપક્ષોને કુચડી નાખવા માગે છે. આ આગામી ઇલેક્શનમાં, આગામી જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, એમાં ભારતીય જનતા પાર્ટી એટલી બધી અરવિંદ કેજરીવાલથી ગભરાઈ ગઈ છે કે જો અરવિંદ કેજરીવાલને પકડવામાં નહીં આવે તો ભારતની અંદર આ ભારતીય જનતા પાર્ટીની મોટી હાર થશે. આ ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીની હત્યા કરી નાખવામાં આવી છે. આ તો હિટલરશાહી છે. લોકશાહીના મૂલ્યોને ખતમ કરવા માટે આ ભારતીય જનતા પાર્ટી પગલાં ભરી રહી છે.
કાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા લોકસભાની ચૂંટણી લડવાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે લોકસભાની ચૂંટણી સમયે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ઉપર સરકારી એજન્સીનો દુરુપયોગ કરી અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે. આના એક ભાગરૂપે ઇન્ડિયા ગઠબંધનના આવા જ એક બાહોશ નેતા અરવિંદ કેજરીવાલની ગઈકાલે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી. આ ધરપકડને અમે વખોડીએ છીએ અને રાજકીય માણસો ઉપર સરકારી એજન્સીઓ કિનાખોરી કરી અને તેમનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આજે ઉપલેટા મામલતદારને ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક આવેદનપત્ર આપી અને સરકારની આ નીતિનો અમે વિરોધ કર્યો છે અને સરકારને સરકાર આ જે સરકારી એજન્સીનો દુરુપયોગ કરે છે તે બંધ કરવા માટે અમે તેમને આવેદનપત્ર આપેલ છે.
આગામી પગલાં શું રહેશે?
આગામી હવે ચૂંટણીનો માહોલ છે, એટલે જો આની સામે કાયદાકીય જે કંઈ લડત લડવાની છે એ લડવાની થશે, કારણ કે બીજા કોઈ પગલાંથી તો આ સરકાર માને એમ નથી અને અમે આંદોલન કરવા નીકળશો તો અમને હમણાં પકડીને પૂર દે, આવી સ્થિતિ છે. આમ છતાંય ઉપરથી જો આદેશ આવશે તો અમારે આંદોલન કરવાની જરૂર પડશે તો ઉપલેટામાં આંદોલન પણ કરશું.